ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ! ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આજે તેમની ચેલેન્જ પૂર્ણ કરવા માટે ગાંધીનગર તરફ રવાના થયા છે. તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાંતિભાઈ અમૃતિયા પોતાના સમર્થકો સાથે રાજીનામું આપવા માટે વિધાનસભા તરફ પ્રયાણ કરી રહ્યા છે. તેઓ મોરબીથી સમર્થકો અને ગાડીઓના મોટા કાફલા સાથે ગાંધીનગર જવા નીકળ્યા છે.
કુદરતે મને હુજાડ્યું કે એક વિસાવદરની સીટ આવ્યા પછી આખા ગુજરાતમાં બાન લે બાનમાં લેવા માટેનો પ્રયત્ન. એમાં મોરબીમાં છેલ્લા થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું. એના હિસાબે તંત્રને કામ ન કરવા દેવું, પ્રજાને ઉશ્કેરવાનું એક આખું પ્લાનિંગ હતું. એટલે એને મને એવું લાગ્યું કે આ બધે આવું કરશે તો મને એવું લાગે ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા આવશે, અહીંયા આવશે, ઓલું આવશે. એના અભિમાન હતું. એની મેં ચેલેન્જ આપી, આજે ચેલેન્જ સ્વીકારવા જઉં છું. એ મને ખબર નથી કેટલા જણા છે, એ મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે. ગોપાલ ઇટાલિયા અહીંયા નહીં આવે તે પછી આપણે જોશી તેલ જોશી તેલની ધાર જોશી, એ પ્રમાણે નિર્ણય લેશી. તો પછી અહીંયા જઈને ખબર પડશે શું કરવું એ.
મહત્વનું એ છે કે માળિયા અને હળવદ ખાતેથી પણ વધુ સમર્થકો તેમના કાફલામાં જોડાશે. વિધાનસભા પહોંચ્યા બાદ કાંતિભાઈ અમૃતિયા ગોપાલ ઇટાલિયાની રાહ જોશે, કારણ કે આ ચેલેન્જ ગોપાલ ઇટાલિયા સાથે સંબંધિત છે. કાંતિભાઈ અમૃતિયા જણાવ્યું કે આવો તો ઉત્સાહ પહેલા જોયો ન હતો. આવો તો કાર્યકર્તાઓનો ઉત્સાહ મેં ચૂંટણીમાં પણ જોયો નથી. અત્યારે ગાંધીનગર જાઉં છું અને ગાંધીનગર ગયા પછી ખબર પડે. ગોપાલ ઇટાલિયા આવશે તે ત્યાં જઈને ખબર પડશે અને નહીં આવે ત્યાં સુધી કંઈક કરીશું.